ગ્લિમ્પ્સ ઓફ વોઇસ દ્વારા સ્પેશિયલ વેલેન્ટાઇન મ્યુઝિક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રોમેન્ટિક ગીતો રજૂ કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં પ્રેક્ષકોએ આ ઇવેન્ટનો લાભ લીધો હતો. સુરત શહેરમાં સંગીતને હવે સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે સંગીતમાં રુચિ રાખતા લોકોને એકઠા કરવાનું કામ ઉજ્જવલ શાહ દ્વારા છેલ્લા કેટલાક સમયથી કરવામાં આવી રહ્યું છે. હાલ વેલેન્ટાઇન વીક ચાલી રહ્યો છે, ત્યારે વેલેન્ટાઇન સ્પેશિયલ મ્યુઝિક ઇવેન્ટનું આયોજન રાંદેર કેનાલ રોડ ખાતે આવેલ ડીમાર્ટની પાસે આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકો જોડાયા હતા અને આ ઇવેન્ટનો લાભ લીધો હતો.
મારું નામ છે હેતલ સરૈયા અને આજે હું ગ્લિમ્પ્સ ઓફ વોઇસ ઉજ્જવલ શાહ એમના તરફથી આમંત્રિત છું એન્કરિંગ માટે. તો ઉજ્જવલભાઈને માટે બે લાઈન કહીશ કે ઉજ્જવલભાઈ એક ખૂબ જ ઉત્સાહી અને આટલી સરસ હુન્ડાઈમાં જોબ કરે, સોરી, ટાટા મોટર્સમાં જોબ કરે છે અને આટલા સરસ હોદ્દા પર હોવા છતાં સંગીત પ્રત્યેની એમની જે રુચિ છે એમના માટે ખૂબ ખૂબ સેલ્યુટ એમને. દરેક આવેલા કલાકારને ખૂબ જ સરસ પ્રોત્સાહન રૂપે એમ ગિફ્ટ પણ આપે છે એવરી ટાઈમ અને એન્કરેજ પણ એટલું કરે કે પરફેક્શન તરફ સોંગ લઈ જાય. અને બીજું કે ઉજ્જવલભાઈ દરેક વખતે દરેક ઇવેન્ટમાં નવો નવો કોન્સેપ્ટ લઈને આવે છે. આજના જે નોર્મલ પબ્લિક છે એના માટે ખૂબ જ સરસ અને ઇન્સ્પિરેશન માટેનું કામ પૂરું પાડે છે ઉજ્જવલભાઈ. તો હું તો એમને એવા આશીર્વાદ આપીશ કે હંમેશા આવા નવા નવા કાર્યક્રમ કરતા રહો અને સુરતની જનતાને અવેરનેસ આપો કે સંગીત એક એવું માધ્યમ છે કે તમે દરેક પોતાનું દુઃખ પણ, દરેક દુઃખ ભૂલી શકો સંગીત દ્વારા. તો સંગીત સાથે હંમેશા જોડાયેલા રહો એટલી જ અભિવાદન છે આજની સુરતની જનતાને અને એ સંદેશો હું ઉજ્જવલભાઈ તરફથી હું આપું છું. Thank you so much.
હા, હું મનહર ચૌહાણ, એક પ્રોફેશનલ મનહર કુમાર નાઇટ કરીને 50 વર્ષથી સુરત, ગુજરાત અને મુંબઈ અને મહારાષ્ટ્ર સુધી પોતાના કાર્યક્રમો મેં આપ્યા છે. સુરતમાં એક સમય હતો કે ત્યારે કોઈ કલાકારો મળતા નહોતા, મારે બહારથી, વડોદરાથી, અમદાવાદથી, બોમ્બેથી બોલાવવા પડતા હતા. જ્યારે આજે એક સંગીતનો એવો ક્રેઝ સુરતમાં લાગ્યો છે બધાને અને બધા ગાતા થઈ ગયા છે, ખૂબ આનંદની વાત છે. અને જ્યારે આપણા ઉજ્જવલ જેવા, એ મારા દીકરા સમાન છે, જેણે આણે કાર્ય જે કરી રહ્યો છે આજે જે, એ ખૂબ જ સરાહનીય છે. ખૂબ જ હું એની સાથે જ છું હંમેશા અને જ્યારે પણ મને બોલાવે ત્યારે હું એની સાથે જ હોઉં છું. અને આજે હસમુખભાઈ પટેલ, જે એક સુરતના ખૂબ જ જૂના અને જાણીતા છે, એમનો પોતાનો આ સ્ટુડિયો, એ પહેલાં પણ એમનો સ્ટુડિયો હતો, પણ આજે જે સરસ બેઠક સાથે આટલો મોટો આયોજન એમણે કરેલું છે અને મહેનત કરીને આ સ્ટુડિયો ક્રિશા સ્ટુડિયો જે ડીમાર્ટ પાસે આવેલો છે. ખૂબ સુંદર છે આયોજન અને અહીંયા ઓર્કેસ્ટ્રા પણ જે ઘનશ્યામભાઈ છે એમનું સરસ છે હતું અને બધા કલાકારો આજે હું જોઈ રહ્યો છું અને પોતે બહુ સારી પ્રસ્તુતિ આપી રહ્યા છે બધા. Thank you.
મારું નામ ઉજ્જવલ શાહ છે અને હું ગ્લિમ્પ્સ ઓફ વોઇસ એનો ફાઉન્ડર અને એડમિન છું. છેલ્લા એક સવા વર્ષથી હું આ ગ્રુપ ચલાવું છું અને સંગીત પ્રત્યેની અગર વાત કરું તો સાથે સાથે જોબની સાથે સાથે આ સંગીતમાં ઘણી મને રુચિ છે અને મારો જીવનનો આ એક ધ્યેય છે કે હું સંગીત પોતે તો ગાઉં છું, પણ જેને સ્ટેજ ફિયર ફેક્ટર છે, જે ગાવાની પણ ઈચ્છા રાખે છે પણ ગાઈ શકતા નથી, તો એવા દરેકે દરેક વ્યક્તિને સ્ટેજ પ્રોવાઈડ કરવાનું એ છે અને આપણું આ સુરતનું નામ ગૌરવપૂર્વક આપણે આગળ કરવું છે. ઇવન ગુજરાતમાં પણ આપણું નામ આગળ આગળ પડતું થાય. જેમ કે અત્યારે ઇન્ડિયન આઇડલની સિઝન ચાલી છે, તો આ જેટલા બી મારા કન્ટેસ્ટન્ટ છે, 12 જેટલા જે કન્ટેસ્ટન્ટે ભાગ લીધો છે, ઘણું સારું ઓર્કેસ્ટ્રા મેં આજે ઓર્ગેનાઇઝ કર્યું છે. આ બધા વેલ ટેલેન્ટેડ સિંગર્સ છે જે અમને મળ્યા છે અને આ ટેલેન્ટ એ લોકો અત્યારે આ ચેનલ થ્રુ કે આ સોશિયલ મીડિયા થ્રુ એ લોકો પોતાના વિડીયો બી અપલોડ કરે છે અને એને ખરેખર આપણે એને પ્રોત્સાહન આપવું જોઈએ. અને આ જ પેઢી આપણી કદાચ બહારના શહેરોમાં, બહારના દેશોમાં પણ જાય તો આપણા સુરતનું જ નામ એ ઓવરઓલ આપણું ગૌરવપૂર્ણ થશે. અને હું ગ્લિમ્પ્સ ઓફ વોઇસ, આ બધા મારા ફ્રેન્ડ સર્કલ છે જેઓ મને ઘણો પ્રેમ અને સહકાર આપે છે. Thank you very much. આજનું ઇવેન્ટ આપણે વેલેન્ટાઇન ડે સ્પેશિયલ છે, 14 તારીખે ફેબ્રુઆરી, પણ આજે આપણે રવિવાર છે, બધાને મોકળાશ મળે અને આ ઇવેન્ટ માટેનો ઉદ્દેશ એક જ છે કે પ્રેમ સદભાવના મળી રહે અને એકબીજા સાથે જોડાઈ રહે, બોન્ડિંગ રહે અને બસ પ્રેમભર્યા ગીતો ગાઈએ અને હસતા જ રહીએ.